હેલો ફ્રેન્ડ્સ, હું છું અમિત કંજારિયા અને તમે જોઈ રહ્યા છો ગુજ્જુ ટેકનિકલ ચેનલ. તો આજે હું તમને એવી ટ્રીક બતાવવાનો છું જે તમે તમારા મોબાઈલની અંદર જાણતા નહીં હો. ઘણીવાર એવું થાય છે કે તમારે પિક્ચર જોવું હોય કે કોઈનો કોલ ના આવવો હોય, ના આવવા દેવો હોય તો શું છે, એરોપ્લેન મોડ કરી નાખો તો તમારે કોલ્સ બંધ થઈ જાય અને નેટવર્ક બંધ થઈ જાય. હવે આ પ્રોબ્લેમના સોલ્યુશન માટે હું તમને એવી ટ્રીક બતાવવાનો છું કે કોઈનો ફોન પણ નહીં આવે, તમે એરોપ્લેન મોડ પણ કરી શકશો અને નેટ પણ ચાલુ રહી શકશે. તો આવી ટ્રીક જોવા માટે તમે મારી સાથે વિડીયોમાં બન્યા રહો. તો સૌથી પહેલાં તમારે તમારા હાથમાં મોબાઈલ લઈ અને ખોલી લેવાનો છે. ખોલી લઈને શરૂઆતમાં તમારે એરોપ્લેન મોડ ઓન કરી દેવાનું છે. એરોપ્લેન મોડ ઓન કર્યા પછી પછી તમારે ડાયલમાં જવાનું છે. ડાયલમાં જઈ star hash star hash four six three six hash star hash star કરશો એટલે તમારી સાથે આવું એક વિન્ડો ખુલી જશે. એમાં ફોન ઇન્ફોર્મેશન વનમાં જઈ અને ચાર ઓપ્શન આપેલા હશે. એ રેડિયો, મોબાઈલ રેડિયો પાવર છે, વોલ્ટી પ્રોવિઝલ છે, વિડીયો કોલિંગ છે અને વાઈફાઈ કોલિંગ છે. એમાં જઈને સૌથી ઉપરનું જે છે વીડિયો મોબાઈલ રેડિયો પાવર એ તમારે ઓન કરી દેવાનું છે. એ ઓન કરી દેશો પછી તમારે નીચે જાશો એટલે બધું મોબાઈલ લોકેશન ઇન્ફોર્મેશન ને એ બધું બંધ થઈ જશે અને થોડીવાર પછી તમે ઉપર જાશો એટલે આ ડેટા સેન્ડ અને ડેટા રિસીવ છે એ ચાલુ થઈ જશે. એ ચાલુ થઈ ગયા પછી તમારે મોબાઈલની બહાર નીકળી જવાનું છે. મોબાઈલની બહાર નીકળી અને તમારે કોઈ પણ યુટ્યુબ છે, વોટ્સઅપ છે એને ચાલુ કરી અને જોઈ લેશો એટલે તમારું જે નેટ છે એ ચાલુ જ રહેશે. તો આવી રીતે તમે તમારું નેટ ચાલુ કરી શકો છો તમે અને તમારા જે કોલિંગના જે પ્રોબ્લેમ છે એ પણ નહીં આવે અને તમે શાંતિથી મૂવી જોઈ શકશો, કોઈ પણ વસ્તુ જોઈ શકો છો. તો આવી રીતે તમે કરી શકો છો. તો કેવો લાગ્યો વિડીયો? લાઈક કરજો, શેર કરજો અને તમારા ફ્રેન્ડ્સને પણ બતાવજો.